શહેરના અટલાદરા વિસ્તારમાં સરકારી શાળા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી શાળામાં જ્યારે આજથી કુંવારિકા નાની બાળાઓ ગૌરી વ્રત કરતી હોય અને તેનો પ્રારંભ થયો હોય ત્યારે આ બાળક આ બાળાઓને વેફર્સનું વિતરણ કરવામાં આવ્યું છે. લાગણી ગ્રુપ અને સામાજિક કાર્યકર્તા નરેશભાઈ દ્વારા વેફર્સનું વિતરણ કરાયું છે.
મારું એના વિશે મંતવ્ય છે કે જે ગૌરી વ્રત છે, છોકરીઓ કરે છે, તો બધી જ મોસ્ટ ઓફલી એમ બધી જ છોકરીઓ કરે છે, એટલે આ સારું કહેવાય છે. આમાં પાંચ દિવસ છોકરીઓ મજાથી ઉપવાસ કરે છે, પૂજા કરે છે, એમને સારી સારી તૈયાર થઈને ફરે છે.
આ કઈ શાળા છે?
આ ડૉક્ટર શ્યામાપ્રસાદ પ્રાથમિક શાળા છે.
તમારું નામ?
મારું નામ અંજારા છાયા છે.
આ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક કન્યા શાળા છે અને આજે આ શાળામાં લાગણી ગ્રુપ અને તેમના પ્રમુખ શ્રી ગિરીશભાઈ પરમાર તરફથી અમને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું છે.
તમારું નામ?
મારું નામ રાણા ગ્રીષ્મા.